યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શિવરાત્રિ વ્રતની વિધિ અને મહિમાનું કથન, જે શિવ મહાપુરાણ કોટી રુદ્ર સંહિતામાં છત્રીસ અને સાડત્રીસના શ્લોકમાં વર્ણવેલું છે, તે આપણે સાંભળીશું. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, તમે જે કાંઈ પૂછ્યું છે એ જ વાત કોઈ એક સમયે બ્રહ્મા, વિષ્ણુ અને પાર્વતીએ ભગવાન શિવને પૂછી હતી. એના ઉત્તરમાં શિવજીએ જે કાંઈ કહ્યું છે એ હું તમને સૌને બતાવી રહ્યો છું. ભગવાન શિવ કહે છે, મારા ઘણા બધા વ્રત છે જે ભોગ અને મોક્ષ પ્રદાન કરનારા છે. એમાં મુખ્ય દસ વ્રત છે જેને જાબાલ શ્રુતિના વિદ્વાન દશ શૈવ્ય વ્રત કહે છે. દ્વિજોએ સદા પ્રયત્નપૂર્વક આ વ્રતોનું પાલન કરવું જોઈએ. હે હરે, પ્રત્યેક આઠમે કેવળ રાત્રે જ ભોજન કરવું. વિશેષતઃ વદની આઠમે ભોજનનો સર્વથા ત્યાગ કરવો. શુક્લ પક્ષની અગિયારસે પણ ભોજન છોડી દેવું, પરંતુ કૃષ્ણ પક્ષની એકાદશી રાત્રે મારું પૂજન કરીને પછી ભોજન કરી શકાય છે. શુક્લ પક્ષની ચૌદશે તો શિવવ્રતધારી પુરુષોના માટે ભોજનનો સર્વથા નિષેધ છે. બંને પક્ષોમાં સુદ અને વદમાં દરેક સોમવારે પ્રયત્નપૂર્વક માત્ર રાત્રે જ ભોજન કરવું જોઈએ. શિવના વ્રતમાં તત્પર રહેનારા લોકો માટે આ અનિવાર્ય નિયમ છે. આ બધા વ્રતોની પૂર્તિ માટે પોતાની શક્તિ અનુસાર શિવભક્ત બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. દ્વિજોએ આ બધા વ્રતોનું નિયમપૂર્વક પાલન કરવું જોઈએ. હે દ્વિજ, આનો ત્યાગ કરે છે તે ચોર થાય છે. મુક્તિ માર્ગમાં પ્રવીણ પુરુષોની મોક્ષની પ્રાપ્તિ કરાવનાર ચાર વ્રતોનું નિયમપૂર્વક પાલન કરવું જોઈએ. જે ચાર વ્રત આ પ્રકારે છે. ભગવાન શિવની પૂજા, રુદ્ર મંત્રનો જપ, શિવ મંદિરમાં ઉપવાસ અને કાશીમાં મરણ. આ મોક્ષના સનાતન માર્ગ છે. સોમવારની આઠમ અને કૃષ્ણ પક્ષની ચૌદસ આ બે તિથિઓને દિવસે ઉપવાસપૂર્વક વ્રત કરવામાં આવે તો તે ભગવાન શિવને સંતુષ્ટ કરનારું થાય છે. એમાં અન્યથા વિચાર કરવાની આવશ્યકતા નથી. હે હરે, આ ચારેયમાં પણ શિવરાત્રિનું વ્રત જ સૌથી અધિક બળવાન છે. એટલા માટે ભોગ અને મોક્ષની ઈચ્છા રાખનારે મુખ્યતઃ એનું જ પાલન કરવું જોઈએ. આ વ્રત સિવાય બીજું કોઈ મનુષ્યોના માટે હિતકારક વ્રત નથી. આ વ્રત સર્વને માટે ધર્મનું ઉત્તમ સાધન છે. નિષ્કામ અથવા સકામ ભાવ રાખનારા બધા જ મનુષ્યો, વર્ણો, આશ્રમો, સ્ત્રીઓ, બાળકો, દાસો, દાસીઓ તથા દેવતા વગેરે બધા જ દેહધારીઓ માટે આ શ્રેષ્ઠ વ્રત હિતકારક ગણવામાં આવ્યું છે. માઘ માસના કૃષ્ણ પક્ષમાં શિવરાત્રિ તિથિનું વિશેષ મહાત્મય ગણાયું છે. જે દિવસે અડધી રાતના સમય સુધી એ તિથિ વિદ્યમાન હોય એ જ દિવસે તેને વ્રતના માટે ગ્રાહ્ય ગણવી જોઈએ. શિવરાત્રિ કરોડો હત્યાઓના પાપનો નાશ કરનારી છે. હે કેશવ, એ દિવસે સવારથી લઈને જે કાર્ય કરવું આવશ્યક હોય છે તે હું પ્રસન્નતાપૂર્વક તમને બતાવી રહ્યો છું. તમે ધ્યાન દઈને સાંભળો. બુદ્ધિમાન પુરુષે સવારે ઉઠીને બહુ આનંદપૂર્વક સ્નાન વગેરે નિત્ય કર્મ કરવા. આળસને તો પાસે ફરકવા જ ન દેવી. પછી શિવાલયમાં જઈને શિવલિંગનું વિધિવત પૂજન કરીને શિવને નમસ્કાર કરીને પછી ઉત્તમ રીતિથી સંકલ્પ કરવો.
હે દેવદેવ, હે મહાદેવ, હે નીલકંઠ, આપને નમસ્કાર છે. હે દેવ, હું આપના શિવરાત્રિ વ્રતનું અનુષ્ઠાન કરવા ચાહું છું. હે દેવેશ્વર, આપના પ્રભાવથી આ વ્રત વિઘ્ન બાધા વગેરે પૂર્ણ વિઘ્ન બાધા વગર પૂર્ણ થાવો અને કામ વગેરે શત્રુ મને પીડા ન આપે. આવો સંકલ્પ કરીને પૂજન સામગ્રીનો સંગ્રહ કરે અને ઉત્તમ સ્થાનોમાં જે શાસ્ત્ર પ્રસિદ્ધ શિવલિંગ હોય એની પાસે રાત્રે જઈને સ્વયં ઉત્તમ વિધિ વિધાનનું સંપાદન કરવું. પછી શિવના દક્ષિણ ભાગમાં સુંદર સ્થાન પર બેસીને એમની પાસે જ પૂજા માટે એકત્ર કરેલી સામગ્રી મૂકવી. તદંતર શ્રેષ્ઠ પુરુષ ત્યાં ફરી સ્નાન કરવું. સ્નાન કરીને પછી સુંદર વસ્ત્ર અને ઉપવસ્ત્ર ધારણ કરીને ત્રણ વાર આચમન કરવું. પછી પૂજાનો આરંભ કરવો. જે મંત્રના માટે જે દ્રવ્ય નિયત હોય, નક્કી કરેલું હોય, એ મંત્રનું ઉચ્ચારણ કરીને એ જ દ્રવ્ય દ્વારા પૂજા કરવી જોઈએ. મંત્ર વગર મહાદેવજીની પૂજા ન કરવી જોઈએ. ગીત, વાઘ, નૃત્ય વગેરે સાથે ભક્તિભાવથી સંપન્ન થઈ પ્રથમ પહરમાં પૂજન કરી વિદ્વાન પુરુષ મંત્રનો જપ કરે. જો મંત્રજ્ઞ પુરુષ એ સમયે શ્રેષ્ઠ પાર્થિવ લિંગનું નિર્માણ કરે તો નિત્ય કર્મ કર્યા પછી પાર્થિવ લિંગનું જ પૂજન કરવું. પહેલાં પાર્થિવ બનાવીને પછી એની વિધિવત સ્થાપના કરવી. પછી પૂજન કર્યા બાદ વિવિધ પ્રકારના સ્તોત્રો દ્વારા ભગવાન વૃષભધ્વજને સંતુષ્ટ કરવા. બુદ્ધિમાન પુરુષે એ સમયે શિવરાત્રિ વ્રતના મહાત્મ્યનો પાઠ કરવો જોઈએ. શ્રેષ્ઠ ભક્ત પોતાના વ્રતની પૂર્તિ માટે એ મહાત્મ્યને શ્રદ્ધાપૂર્વક સાંભળવું. રાત્રિના ચારે પ્રહરમાં પાર્થિવ લિંગોનું નિર્માણ કરીને આવાહનથી માંડીને વિસર્જન સુધી ક્રમશઃ એમની પૂજા કરવી અને બહુ મોટો ઉત્સવ પ્રસન્નતાપૂર્વક કરવો અને જાગરણ કરવું.
પ્રાતઃકાલે સ્નાન કરી પુનઃ ત્યાં પાર્થિવ શિવનું સ્થાપન અને પૂજન કરવું. આ રીતે વ્રત પૂરું કરીને હાથ જોડી મસ્તક નમાવીને વારંવાર નમસ્કારપૂર્વક ભગવાન શંભુની આ પ્રમાણે પ્રાર્થના કરવી. હે મહાદેવ, આપની આજ્ઞાથી મેં જે વ્રત ગ્રહણ કર્યું હતું, હે સ્વામીન, એ પરમ ઉત્તમ વ્રત પૂર્ણ થઈ ગયું, માટે હવે એનું વિસર્જન કરું છું. હે દેવેશ્વર સર્વ, યથાશક્તિ કરેલા આ વ્રતથી આપ આજે મુજ પર કૃપા કરીને સંતુષ્ટ થાઓ. ત્યાર પછી શિવને પુષ્પાંજલિ સમર્પિત કરીને વિધિપૂર્વક દાન આપવું. પછી શિવજીને નમસ્કાર કરીને વ્રત સંબંધી નિયમનું વિસર્જન કરી દેવું. પોતાની શક્તિ અનુસાર શિવભક્ત બ્રાહ્મણો, વિશેષતઃ સંન્યાસીઓને ભોજન કરાવવું. પૂર્ણતયા સંતુષ્ટ કરીને પોતાએ પણ ભોજન કરવું. હે હરે, શિવરાત્રિએ પ્રત્યેક પ્રહરમાં શ્રેષ્ઠ શિવભક્તોએ જે પ્રકારે વિશેષ પૂજા કરવી જોઈએ એ હું હવે તમને બતાવું છું, સાંભળો. પ્રથમ પહરમાં પાર્થિવલિંગની સ્થાપના કરીને અનેક સુંદર ઉપચારો દ્વારા ઉત્તમ ભક્તિભાવથી પૂજા કરવી. પહેલાં ગંધ, પુષ્પ વગેરે પાંચ દ્રવ્યો દ્વારા સદા મહાદેવજીની પૂજા કરવી જોઈએ. તેને દ્રવ્ય સંબંધિત મંત્રનું ઉચ્ચારણ કરીને પૃથક પૃથક તે દ્રવ્ય સમર્પિત કરવું. આ રીતે દ્રવ્ય સમર્પિત કર્યા પછી ભગવાન શિવને જલધારા અર્પિત કરવી. વિદ્વાન પુરુષ ચડાવેલા દ્રવ્યોને જલધારાથી જ ઉતારે. જલધારાની સાથે સાથે એકસો આઠ મંત્રનો જપ કરીને ત્યાં નિર્ગુણ સગુણ રૂપ શિવનું પૂજન કરવું. ગુરુ દ્વારા પ્રાપ્ત થયેલ મંત્ર દ્વારા શિવ પૂજા કરવી, અન્યથા નામ મંત્ર દ્વારા સદાશિવનું પૂજન કરવું જોઈએ. વિચિત્ર ચંદન, અખંડ ચોખા અને કાળા તલથી પરમાત્મા શિવની પૂજા કરવી જોઈએ. કમળ અને કનેરના ફૂલ ચડાવવા જોઈએ.
આઠ નામ મંત્રો દ્વારા શંકરજીને પુષ્પ સમર્પિત કરવા જોઈએ. એ આઠ નામ આ પ્રકારે છે: ભવ, શર્વ, રુદ્ર, પશુપતિ, ઉગ્ર, મહાન, ભીમ અને ઈશાન. એના આરંભમાં શ્રી અને અંતમાં ચોથી વિભક્તિ જોડીને શ્રી ભવાય નમઃ વગેરે મંત્રો દ્વારા શિવનું પૂજન કરવું. પુષ્પ સમર્પણ પછી ધૂપ, દીપ અને નૈવેદ્ય નિવેદન કરવું. પછી શ્રીફળયુક્ત વિશેષ અર્ઘ્ય આપીને તાંબુલ સમર્પિત કરવું. તદંતર નમસ્કાર અને ધ્યાન કરીને ગુરુએ આપેલા મંત્રનો જપ કરવો. ગુરુદત્ત ગુરુએ આપેલો મંત્ર ન હોય તો પંચાક્ષર મંત્ર જે આ પ્રમાણે છે: નમઃ શિવાય. આ મંત્રના જપથી ભગવાન શંકરને સંતુષ્ટ કરવા જોઈએ અને ધેનુ મુદ્રા બતાવીને ઉત્તમ જલથી તર્પણ કરવું. પછી પોતાની શક્તિ અનુસાર પાંચ બ્રાહ્મણોને ભોજન કરાવવાનો સંકલ્પ કરવો. પછી જ્યાં સુધી પ્રથમ પહર પૂરો ન થાય ત્યાં સુધી મહાન ઉત્સવ કરતા રહેવું. બીજો પ્રહર શરૂ થાય ત્યારે પુનઃ પૂજનના માટે સંકલ્પ કરો અથવા એ જ સમયે ચારે પ્રહર માટે સંકલ્પ કરીને પ્રથમ પ્રહરની જેમ પૂજા કરતા રહેવું. પહેલાં પૂર્વોક્ત દ્રવ્યોથી પૂજન કરીને પછી જલધારા સમર્પિત કરવી. પ્રથમ પ્રહરની અપેક્ષાએ બમણા મંત્રનો જપ કરીને શિવની પૂજા કરવી. પૂર્વોક્ત તલ, જવ અને કમળ પુષ્પોથી શિવની અર્ચના કરવી. વિશેષતઃ બિલ્વપત્રોથી પરમેશ્વર શિવનું પૂજન કરવું. બીજા પ્રહરમાં બીજોરું લીંબુ સાથે અર્ઘ્યરૂપે આપીને ખીરનું નૈવેદ્ય નિવેદિત કરવું. હે જનાર્દન, એમાં પહેલાંની અપેક્ષાએ મંત્રોની બમણી આવૃત્તિ કરવી જોઈએ. પછી બ્રાહ્મણોને ભોજન કરાવવાનો સંકલ્પ કરવો. બાકીની બધી વિધિ પહેલાંની જેમ જ છે.
ત્યાં સુધી કરતા રહે જ્યાં સુધી બીજો પ્રહર પૂરો ન થઈ જાય. ત્રીજા પ્રહરના આગમને પૂજન તો પ્રથમની જેમ જ કરવું, પરંતુ જવના બદલે ઘઉંનો ઉપયોગ કરવો. એ પછી વિવિધ પ્રકારના ધૂપ અને દીપ કરીને પૂડો કે માલપુઆનું નૈવેદ્ય કરીને ભોગ લગાડવો. એની સાથે સાથે વિવિધ પ્રકારના શાક પણ ધરવા જોઈએ. આ રીતે પૂજન કરીને કપૂરથી આરતી ઉતારવી, દાડમના ફળ સાથે અર્ઘ્ય આપવું અને બીજા પ્રહરની અપેક્ષાએ બમણા મંત્ર જપ કરવા. તદંતર દક્ષિણા સહિત બ્રાહ્મણને ભોજનનો સંકલ્પ કરવો અને ત્રીજા પ્રહરની સમાપ્તિ સુધી પૂર્વવત ઉત્સવ કરતો રહેવો. ચોથા પ્રહરે ત્રીજા પ્રહરની પૂજાનું વિસર્જન કરીને પુનઃ આવાહન કરીને વિધિવત પૂજા કરવી. અડદ, કાંગ, મગ, સપ્તધાન્ય, શંખી પુષ્પ અને બિલ્વપત્રથી ભગવાન શંકરનું પૂજન કરવું. એ પ્રહરમાં વિવિધ પ્રકારની મીઠાઈઓનું નૈવેદ્ય કરે અથવા અડદના વડા વગેરે બનાવીને સદાશિવને સંતુષ્ટ કરવા. કેળા સાથે અન્ય વિવિધ ફળોનો અર્ઘ્ય શિવજીને આપવો. ત્રીજા પ્રહરની અપેક્ષાએ બમણા મંત્ર જપ કરવા અને યથાશક્તિ બ્રાહ્મણ ભોજનનો સંકલ્પ કરી ગીત, વાગ તથા નૃત્યથી શિવની આરાધનામાં સમય પસાર કરવો. ભક્તજનોએ ત્યાં સુધી મહાન ઉત્સવ કરતા રહેવું જોઈએ જ્યાં સુધી અરુણોદય ન થઈ જાય. અરુણોદય થયા પછી પુનઃ સ્નાન કરીને વિવિધ પ્રકારના પૂજન ઉપચારો અને ઉપહારો દ્વારા શિવજીની પૂજા કરવી. ત્યાર પછી પોતાનો અભિષેક કરાવે, વિવિધ પ્રકારના દાન આપે અને પ્રહરની સંખ્યા અનુસાર બ્રાહ્મણો અને સંન્યાસીઓને અનેક પ્રકારના ભોજ્ય પદાર્થો જમાડવા. પછી શંકરને નમસ્કાર કરીને પુષ્પાંજલિ આપવી. બુદ્ધિમાન પુરુષ ઉત્તમ સ્તુતિ કરીને આ મંત્રની પ્રાર્થના કરવી. હે સુખદાયક કૃપા નિધાન શિવ, હું આપનો છું. આપ પ્રાણ આપમાં જ મારા પ્રાણ આપમાં જ લાગેલા છે અને મારું ચિત્ત સદા આપનું ચિંતન કરે છે. આવું જાણીને આપ જેવું ઉચિત સમજો એવું જ કરજો. હે ભૂતનાથ, મેં જાણે કે અજાણે જે જપ અને પૂજન વગેરે કર્યા છે એને સમજીને દયાના સાગર હોવાના કારણે તમે મુજ પર પ્રસન્ન થાવો. એ ઉપવાસ વ્રતથી જે ફળ થયું હોય એનાથી સુખદાયક ભગવાન શંકર મુજ પર પ્રસન્ન થાવો. હે મહાદેવ, મારા કુળમાં સદા આપનું ભજન થતું રહે. જ્યાં આપ કુળદેવતા ન હો એ કુળમાં ક્યારેય મારો જન્મ ન હો. આ રીતે પ્રાર્થના કર્યા પછી ભગવાન શિવને પુષ્પાંજલિ સમર્પિત કરીને બ્રાહ્મણો પાસેથી તિલક અને આશીર્વાદ ગ્રહણ કરવા. તદંતર શંભુનું વિસર્જન કરવું. જેણે આ પ્રકારે વ્રત કર્યું હોય એનાથી હું દૂર રહેતો નથી. આ વ્રતના ફળનું વર્ણન કરી શકાતું નથી. મારી પાસે એવી કોઈ વસ્તુ નથી જેને શિવરાત્રિ વ્રત કરનારા માટે હું આપી ન દઉં, અર્થાત સર્વસ્વ આપી શકું છું. જેના દ્વારા અનાયાસ જ આ વ્રતનું પાલન થઈ જાય એના માટે અવશ્ય જ મુક્તિનું બીજ વવાઈ ગયું છે. મનુષ્યોએ પ્રતિમાસ ભક્તિપૂર્વક શિવરાત્રિનું વ્રત કરવું જોઈએ. ત્યાર પછી એનું ઉદ્યાપન કરીને મનુષ્ય સાંગોપાંગ ફળનો લાભ મેળવે છે. આ વ્રતનું પાલન કરવામાં શિવ નિશ્ચિત જ ઉપાસકોના સમસ્ત દુઃખોનો નાશ કરી દઉં છું અને એને ભોગ, મોક્ષ વગેરે સંપૂર્ણ મનોવાંછિત ફળ પ્રદાન કરું છું. સૂતજી કહે છે, હે મહર્ષિઓ, ભગવાન શિવનું આ અત્યંત હિતકારક અને અદ્ભુત વચન સાંભળીને શ્રી વિષ્ણુ પોતાને ધામે ચાલ્યા ગયા. એ પછી આ ઉત્તમ વ્રતના પોતાના ચાહક વર્ગમાં પ્રચાર થયો. કોઈ સમયે કેશવે નારદજીને ભોગ અને મોક્ષ આપનાર આ દિવ્ય શિવરાત્રિના વ્રતનું વર્ણન કર્યું હતું. તો અહીંયા શિવરાત્રિના વ્રતનું વર્ણન સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે શિવરાત્રિ વ્રતની વિધિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા રાખું છું તમને આ શિવરાત્રિ વ્રતનું વર્ણન પસંદ પડ્યું હશે. જો તમને ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.